નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. હરિપ્રબોધમ પરિવારના હરિસ્વરૂપ પ્રદેશના યુવા યુવતીઓની "તો યુવાની ધન્ય બને" શિબિરનું આયોજન પ્રાદેશિક સંતવર્ય પૂજ્ય સુચેતન સ્વામીના પ્રત્યક્ષ માર્ગદર્શન હેઠળ Vadodara મુકામે વડસરમાં આવેલ છાયા પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં પંદરસો યુવકો અને પાંચસો યુવતીઓ મળી બે હજાર જેટલા યુવા યુવતીઓએ વક્તા સંતો ભક્તોના પ્રવચનો લાભ લઈ જીવનમાં સત્પુરુષના સથવારે હકારાત્મકતા કેળવી અભ્યાસ, કારકિર્દી અને સમાજ જીવનને ધન્ય કેવી રીતે બનાવી શકાય તે અંગે માર્ગદર્શન મેળવ્યું હતું. અને ત્યારબાદ ઉપસ્થિત સંતોની સાથે અલગ અલગ ઝોનના પ્રતિનિધિ એવા સેવા સ્વધર્મના ગુણે યુક્ત આદર્શ જીવન જીવતા યુવાનોએ ભેગા મળી દીપ પ્રાગટ્ય કરી અને ત્યારબાદ શિબિરની વિધિવત શરૂઆત કરી હતી. ત્યારબાદ સહજાનંદ કી પ્રભુતા, ગુણાતીત કી ગુરુતા શબ્દો સહ ભક્તિ નૃત્યની જોરભેર રજૂઆત યુવાનો દ્વારા કરવામાં આવી હતી.